મોદી અદાણી, મોદી અદાણી, મોદી અદાણી, મોદી અદાણી, મોદી અદાણી.
નમસ્કાર, હું અબ્દુલ કાદિર સિંધી લોકલ ન્યૂઝ 24માં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મોદી અદાણી ભાઈ ભાઈનો કોંગ્રેસનો સૂત્રોચ્ચાર. કોંગ્રેસે પ્લે કાર્ડ સાથે દેખાવ કરી રાજ્યપાલને આવેદનપત્ર આપ્યું. અમિત ચાવડાએ કહ્યું, જુગલ જોડીએ સત્તા અને સંપત્તિનું કેન્દ્રીકરણ કર્યું. અદાણી ગ્રુપ મામલે સરકાર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા ન હોવાનું આક્ષેપો સાથે કોંગ્રેસ દ્વારા રાજભવન ખાતે હલ્લાબોલ કરવામાં આવ્યા. કોંગ્રેસ દિગ્ગજ નેતાઓએ મોદી અદાણી ભાઈ ભાઈના નારા લગાવી ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. અદાણી ગ્રુપ દ્વારા દેશ વિદેશમાં ભ્રષ્ટાચાર આચર્યાના આક્ષેપો સાથે આજે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ સહિત કાર્યકરોએ રાજ્યભવન ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પ્લે કાર્ડ સાથે દેખાવ કરી હલ્લાબોલ કરવામાં આવ્યો. કોંગ્રેસ ધરણા કાર્યક્રમને લઈને અંતરે વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ અંગે કોંગ્રેસ દિગ્ગજ નેતા જગદીશસિંહ ઠાકોર જણાવ્યું હતું કે, જે રીતે અદાણી ગ્રુપને ભ્રષ્ટાચાર કરીને દેશની સંપત્તિ વેચવામાં આવી રહી છે, વિદેશની ધરતી પર પણ અદાણી વિરુદ્ધ કેસો થાય છે અને પાર્લામેન્ટમાં જેસીપીની રચના કરીને એના તમામ કેસો સુનાવણી થાય, તેમજ વિદેશમાં અદાણી ઉપર થયેલા કેસો સહિત માંગણીઓ લઈને રાજ્યપાલને આવેદનપત્ર આપવામાં આવેદન આપવાનો કાર્યક્રમ કર્યો. ગાંધીનગર રાજ્યભવન ખાતે કોંગ્રેસના આગેવાનો સહિત કાર્યકરો દ્વારા અદાણીના ભ્રષ્ટાચાર મુદ્દે ભારે સૂત્રોચ્ચાર કરી રાજ્યપાલને આવેદનપત્ર આપવામાં આવ્યું. કોંગ્રેસના ધરણા કાર્યક્રમને લઈને અંતરે વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. Gandhinagar, Gujarat. નમસ્કાર.
છે, પણ ગુજરાતના લોકોને લૂંટવાવાળા, ગુજરાતના લોકોની હત્યા કરવાવાળા, બેન દીકરીઓને બળાત્કાર કરવાવાળા ખનન માફિયાઓ, ભૂમાફિયાઓ પર કડક કાર્યવાહી કરવા માટે આ સરકાર ચિંતિત નથી, એવું સ્પષ્ટ રીતે આજે ગુજરાતની જનતા માની રહી છે.
અમિતભાઈ, આજે સિવિલમાં એક ભૂવો આવી ગયો હતો અને ડોક્ટર તો
અરે અદાણી.
મોદી અદાણી, મોદી અદાણી, મોદી અદાણી, મોદી અદાણી, મોદી અદાણી.
મોદી અદાણી હાય હાય, મોદી અદાણી હાય હાય, મોદી અદાણી હાય હાય.
ધીમે ધીમે હેડો, તમે બહુ ઉતાવળ ના કરતા. સરકારનો ડર નથી રહ્યો. જિસકી લાઠી ઉસકી ભેંસ, એવું રાજ આજે ગુજરાતમાં ચાલી રહ્યું છે. ક્યાંક કોઈક ભૂમાફિયાઓ જમીન પર કબજા કરી લે છે, ક્યાંક કોઈક મેડિકલ માફિયાઓ કમાવા માટે લોકોના જીવ લઈ રહ્યા છે. ખુલ્લેઆમ દારૂ ડ્રગ્સને કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે. એ જ રીતે તમે કીધું એમ સિવિલ હોસ્પિટલોમાં ભુવા જઈને સારવાર કરવા માંડે એ આ ગુજરાત મોડલ કે મોદી મોડલ કે ડબલ એન્જિન સરકારનું મોડલ હોય એવું આપણે બધા જોઈએ છે. દુર્ભાગ્યપૂર્ણ છે.
મોદી અદાણી, મોદી અદાણી, મોદી અદાણી, મોદી અદાણી. અરે અદાણી, અરે મોદી, અરે મોદી, અરે મોદી, અરે ભાજપ, અરે ભાજપ.
મોદી અદાણી હાય હાય, મોદી અદાણી હાય હાય, મોદી અદાણી હાય હાય.
ધીમે ધીમે હેડો, તમે બહુ ઉતાવળ ના કરતા.